Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલ, જય ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ, મહાદેવ, હર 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 મહાદેવ. ભોળિયાનાથની શિવરાત્રી છે તો બોલો ફરી એકવાર હર હર મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં મારા બાપુલી, મોજમાં રહેવાનું. આપણે થોડાક મોજમાં નહોતા એટલે મોડા ઉઠ્યા, કારણ કે સાંજે આવ્યા તો ઓફિસથી રાત્રે લગભગ કેટલા સાડા બાર જેવું થઈ ગયું હતું, કારણ કે હમણાં માર્ચ મહિનો ચાલે છે ને એટલે આમ જ રહેશે માર્ચ મહિનામાં. અને અગાઉ કદાચ આગળના વિડીયોમાં મને ખબર નથી કીધું હોય કે ના કીધું હોય, પણ પ્રજ્ઞાએ તો કીધું જ હશે કે ભાઈ અમારે હવે માર્ચ મહિનો ચાલુ થઈ ગયો છે તો કે આમ જ રહેશે. અને એ જોઈ લે, હાવ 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 નાટક કરે છો એ વાલી, હાવ નાટક નહીં, થોડું થોડું હા હાસુ હાસુ નાટક કર.
હમ. તમે તમે આ બે વાટાણે એવું હતું તો હું એ વાટાણે ઉઠી હતી ને એટલે મને બધી નીંદર આવતી હોય ને.
એમ નીંદર આવે તો સવારના પોરમાં મારી રાહ ન જોઈને ચા પાણી નાસ્તો ને બધું પતાવી લીધું તમે.
નહીં, હું ભૂખી ન રહી શકું, તમને ખબર છે, પછી મને માથું દુખે.
હમ
એટલે આપણે ચા પાણી નાસ્તો કરી લીધો અને બધાયથી પહેલા બધાને ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ અને મહાદેવ હર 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 મહાદેવ હર હર ગંગે.
એમ લે હાલે.
યસ, તમારી જેમ થોડું હોય હર હર બંગે.
એ તો ભાઈ જીભ છે સામડાની, લોસા મારી દે કઈ કઈ આમાં હું ભૂખા ને તરસા ને નીંદર વિનાના ને એવું જ. તું ખોટા દાંત કાઢમાં, દાંત કાઢમાં
તમે તમે
હું બોલ્યો તો?
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલ, જય સ્વામિનારાયણ, જય જલારામ અને મહાદેવ હર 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 મહાદેવ હર હર મંગે.
એ ભાઈ તારે મજાક કરવી કે હું કરવી? હવાર હવારમાં વાતું કરતી.
મને
લે બોલો, જીભ લોચો મારી કે મારી હવાર હવારમાં ઉતારી પડી. લ્યો કાંઈ વાંધો નહીં, બીજું હું હવે એના દિવસો છે ભાઈ, આપણા કાંઈ કહી નથી શકતા ને એટલે મજબૂરીનો લાભ ઉઠાવે.
બસ બસ, કોઈ મજબૂરીનો લાભ નથી ઉઠાવતું, રહેવા દે તમે આવો એ વાંકી નો નીકળે.
હમ હમ
હું કઈ મજબૂરીનો લાભ નથી ઉઠાવતી તમને. અને બધાય તમને કીધું તું કે જ્યારે પ્રજ્ઞાબેન રસોઈ કરતા ને બધું કરતા ને ત્યારે ધવલભાઈ તમને મસ્ત મસ્ત બનાવીને જમાડ્યું, તો અત્યારે તમારી ફરજ છે કે એમને હરખા હાચવજો, એમને હેરાન ન કરતા.
હું તો હું નથી હાચવતો એમને, હું હાચવતો નથી, હેરાન કરું તને.
હેરાન જ થયું ને.
ભાઈ ભાઈ શું કળિયુગ આવ્યો છે આજે,
આજે
આજે જ આવ્યો, હડાહડ કળિયુગ છે આ.
એમ નહીં, તમે જ કીધું ને ત્યારે કે મજબૂરીનો લાભ ઉઠાવે, તો હેરાન નહીં તો હું મેં હું તમારી મજબૂરીનો લાભ ઉઠાવ્યો?
હું એટલે યાર ખોટે ખોટા મજાક નહીં કરવાની, મારે કઈ વાંધો નહીં.
એ મજાકમાં એવા શબ્દ ન બોલાય, તો ટોન્ટ તો એવો મારે મજાક મજાકમાં, જાણે બીજા તો કઈ સમજતા જ નહીં હોય, બધા સમજતા હોય.
હમ હૈસે ભાઈ, જવા દો ને, નાનું છોકરું છું.
આ હા હા હા, નાનું છોકરું તો ખબર.
હે હા સર, કઈ વાંધો નહીં. હાલો એ બધે ચા પાણી નાસ્તો ને બધું કરી લીધું છે, આપણે બાકી છે. મમ્મી ચા મૂકો ગરમ.
જય શ્રી કૃષ્ણ.
લે હાલ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ચા નું પૂછું તો જય શ્રી કૃષ્ણ.
ચા ને
જગા મેલું છું ગરમા.
ઓકે હાલો, વાંધો નહીં.
છાશ રેડવાની છે.
છાશ રેડવાની છે ભાઈ. છાશ આ ઘરની બનાવીએ જ ને તો બહારની ભાવતી નથી, એમ જ લાગે કે નીચે આપણે તબેલો જ બનાવી નાખ્યો છે. <laughs> તને કહું, બાંધવો તબેલો નીચે કા
નહીં, આપણે ક્યાં નીણ કુસો ક્યાં લેવા જાવ?
નીન પૂછો. એ તો આ બધા છે જેને જેના ખેતરે એ છે, એક એક ભારી પાલો દઈ જાય.
એ વાત હશે, આપણે એના જ રાખી
હે ભાઈ, તમે આવશો કે નહીં પાલો દેવા? એ કમેન્ટ કરીને નીચે કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો.
પૈસા દવલ આપી દે, પાલો ઘરે પકડી દે,
હા વાંધો ને, પૈસા ક્યાં આપણે મફત નથી જોતો, આપણે કઈ મફત લેવા માનતા નથી.
પાલો ધવલ ઘરે પકડી દે.
હું મહેનત કરીને લેવા માનીએ છીએ.
એ વાત હાજે, એ વાત હાજી.
હા
મહેનત ના મહેનતનું ખપે, આરામનું કે નીતિનું, નીતિ વગરનું ન ખપે, નીતિનું ખપે.
તો પછી હમ હા, દહીં થાળી ભરી દો, ભૂરી ખાહે, ટી ટીહા કરશે ભૂરી.
દહીં થાળી ભરી લઉં ને.
હે
હા, આજ બપોરે જ ગુવારનું શાક કરવાનું છે એટલે મારે દહીં ખાવાને.
હે કયું બાફીને કોણ બનાવી છે?
હમ હમ મમ્મી.
મમ્મીને ભાઈ છે બાફીને?
હા, હું શીખવાડતી.
ઓકે, કંઈ વાંધો ના. હાલો તો બપોરનું મેનુ ફિક્સ થઈ ગયું છે અને બસ હવે પછી પાછું જવાનું છે, આપણે આપણા કામે નીકળી જવાનું છે. ઓફિસનું કામ છે, થોડુંક વાલીનું કામ છે, બધું કામ આજના દિવસમાં પતાવવાનું છે, એટલે આપણે થોડાક લેટ જશું આજે. ચા આપણે ઉકળી ગયો છે અહીંયા મસ્ત મજાનો, અને બીજી તરફ બસ છાશ રેડાય છે હવે. તો માખણ, દહીં, છાશ, હજી તો આમાં માખણ થાય કા, પછી ઘી બનશે.
નહીં, છાશ દહીં છે, દહીં. હા,
ખોટા ખોટા મજાક કરું છું હવાર હવારમાં, એવું કઈ ન.
બે છાશુ કરવાની છે, બે મલાઈની.
હે કેમ બે મલાઈની? તો આ કઈ છે દહીંની ને પછી મલાઈની.
આ દહીંની છે. હા,
ભાઈ ભાઈ દહીંની છાશ ને મલાઈની છાશ.
મલાઈ હોય ને એ મલાઈ લઈ લીધી હોય, તર ઉતરી ઉતરી જાય.
હમ
એ તરની પછી છાશ બનાવવાની.
તો એમાંથી ઘી નો બની જાય ડાયરેક્ટ?
ડાયરેક્ટ ઘી ન થાય ને.
ન થાય? હા તો પછી જો અમારે વાલીને તો હે ને વા કઈ ગઈ. એ હે હાલ ને તું વહી ને ઘડીક મેદાનમાં જ. તો પછી હું કેમ અહીંયા ભૂતી રહે ને સાનું સાનું મોની પડી રહે ને અહીંયા
અપન કો યે આરામ કા મામલા હૈ. હું તો સાનમુની જ પડી.
બસ
તો તમે મમ્મીએ કીધું કે એનું ઘી ન થાય ડાયરેક્ટ, એટલે મેં કીધું કે થાય પણ આપને ભાવે નહીં.
એવું છે. એક દી ટ્રાય કરીએ. આમથી તને તો ક્યાં બીજાનું ઘી ભાવે જ છે,
મારા ઘરનું ખાવું
ત્યાં ઘરનું જ છે, એ બનશે એ ઘરનું જ બનશે.
એ મલાઈનું ઘી હું નહીં ખાવું, મન નો ભાવે, મન નો ભાવે.
તો કા હું કા
લે હું કામ
લે બોલ.
તો નો ભાવે તો ન ભાવે કે હું કામ ને લે બોલ ને એમ આવે.
વાગી ગયા છે અત્યારે દસ અને બસ આપણે ચા મૂકીએ છીએ. આજે આપણે આપણા હાથનો ચા પીવાનો. બીજી બાજુ થાય છે આપણું માખણ એટલે ઘી, અને ત્રીજી બાજુ થાય છે આપણે મલાઈની છાશ. પણ હમણાં એમાં હે ધંધે લાગી ગયા હતા, કારણ કે જે પેલું મોટરના હરિયામાં જે ઓલી ચકરી હોય ને અંદર છૂટી પડી ગઈ ને ગાજવા માંડ્યું હતું. એટલે ઘડીક વાર તો વિચારમાં પડી ગઈ કે આ થયું હું મોટરમાં. પછી મોટર બંધ કરીને જોયું ને તો પેલી ચકરી છૂટી પડી ગઈ હતી, એટલે પાછી ફિક્સ કરી દીધી છે ને ચા પાણી પી અને હવે પછી જવાનું છે આપણે ગામમાં. જો પાછો અવાજ બેઠલો કે હા પેલા બહુ મોટી મોટી ગાજતી હતી આમ. ચલો વાગ્યા છે અત્યારે બાર એક્ઝેક્ટ, બે કાંટા ભેગા થઈ ગયા ભાઈ. ભાઈ જમાવટ હે ને આવ્યા ઘરે આપણું કામ પતાવીને હજી પાછું આપણે જવાનું જ છે. આ તો થોડું ઘણું કામ પત્યું એટલે મેં કીધું હાલો હવે બપોર ટાણું થયું તો ખાઈ આવીએ. આજે હજી અહીંયા ને અહીંયા છીએ તો ટાણા હમું ખાઈએ તો કંઈક થોડીક હોજરીમાં હોજ પડે. ના અમારે ખાટલા બદલા બદલ.
કાંઈ ખાટલા નથી બદલતી, દિવસની અહીંયા હોય રાતની રૂમમાં હોય.
હમ અને હા, એક કમેન્ટ્સ એવી હતી કે પ્રજ્ઞાને તમે દર્દી ના કહો, દર્દી નથી. તો હા, તમારી વાત બિલકુલ સાચી છે, તો હું સોરી કહું છું કે એ દર્દી નથી.
બસ
અને અહીંયા અમારે એમના માટે હું દહીં છે.
દહીં વઘાર,
ઓકે, હે દહીં વઘારવાનું છે.
દહીં વઘારવાનું છે.
કંઈક નવી રીત બતાવે પંજાબી સ્ટાઇલમાં વઘારવાની
ના, પંજાબી નો હોય, એમાં સાદી ને સિમ્પલ જ સ્ટાઇલ હોય આપણે.
દહીં તિખારી એમ.
દહીં તીખારી
સારું જો તને હમણાં દહીં ખાવામાં ભાવી ગયું હો.
હમ ધવરાવવું પડે ને, નો ભાવે તો. તમારે જેવા હખિયા થોડા છે,
કેમ ભાઈ મારા જેવા હખિયા એટલે મને નથી પતતું, જોતી નથી.
તમને બધું પચી જાય છે. અમારે પછી હુતા હુતા
હું હળિયા પાટી કરું છું આજ સવારનો.
એ તો સારું સારું ખાવાની ટેવ છે ને પહેલેથી તમારા કોઠાને, એટલે અમારે બધું સાદું સાદું હાલે.
હમ કઈ વાંધો હે?
હમ તેલ આવી ગયું છે, જોઈ જુઓ. તેલ આવી ગયું છે, જોઈ જુઓ.
હા, વાગ્યા છે અત્યારે સવા ત્રણ અને હજી આપણે ગામમાં જે કામ હતું એ બધું પતાવીને આવ્યા છીએ અને ઘરે આવીને ખાધું પીધું, થોડીક વાર આરામ કરવા માટે નીચે લંબાઈ આવી તો આ આમની ડિમાન્ડો ચાલુ થઈ ગઈ અમારે કે ચા બનાવી જોઈએ, કે મારે તમારા હાથનો ચા પીવો. આ હે ને આમ જોતો તું પેલા
ભૂખ લાગી, ચા નથી પીવી, ખાવું છે.
ખાવું છે તો ઘણું છે ખાવાનું. શું આપું?
ચા ભેગું ખવાય એવું.
ચા ભેગું ખવાય એવું. ચા ભેગું હું શું ખવાય ને એ બધી વસ્તુ હમણાં હું તમને કહીશ. જો ખાખરા છે આપણે મેથીના પેલા, પછી જીરા ખાખરા છે, અને બીજું શું છે હજી ગાંઠિયા.
ગાંઠિયા.
ગાંઠિયા તને નથી દેવાય એવા, અને ઓલી વેફર છે, તો એવું કંઈ એને નથી ખાવું.
એને ચા ભેગી વેફર ખવાય?
તો કોણે કીધું? પૂછી જો, નાસ્તામાં ચા ભેગી વેફર ખા, જોરદાર મજા આવે.
કોઈ નો કઈ મગજ વગર, મગજ વગરની હોય ને એને
એમાં બાલાજીની હોય ને, બાલાજીની વેફર હોય ને કાંઈ ન ઘટે. કોઈક દિવસ તમે ટ્રાય કરજો, મેં તો કરેલી છે. હું જ્યારે ભણતો ને ત્યારે મને ભૂખ લાગતી ને ત્યારે હું કેન્ટીનમાં જઈને એને ચા અને વેફર ખાતો. અને આમે ક્યારેક હું મંગળવાર કે શનિવાર કે એવો વાર રહ્યો ને ભૂખ લાગી હોય ને બહાર હોય ને તો ચા ને વેફર ખાવાનું એટલે એકદમ પેટ ભરાઈ જાય ને મસ્ત મજાનું એવું કોમ્બિનેશન થાય કે એની વાત જવા જો. અને તમારામાંથી કોઈ એક કહે તો આવું કોમ્બિનેશન કરીને ટેસ્ટ કર્યું જ હશે, તો તમે કર્યું હોય તો તમને ટેસ્ટ કેવો લાગ્યો એ તમારે કમેન્ટ કરીને જણાવવાનું છે. ચાલો હવે બાકી આપણે ફટાફટ ચા પાણી મૂકી દઈએ. વાગી ગયા છે અત્યારે સવા ત્રણ, તો ચા પાણી પી નાખીએ ને પછી જોઈએ છે કે હવે આગળ આપણે શું થાય છે. કેટલો પી? એક રકાબી, બે રકાબી?
ખાવું છે, ચા પીવી નથી એમ કઉ છું. ચા દૂધ ને ગાંઠિયા ખાઈ.
ઓકે સારું. ચલો વાગ્યા છે સાડા સાત અને બસ આપણે હવે ગામમાં થોડું ઘણું કામ હતું સવારનું, જે કામ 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 કરું છું ને એ બધું પતાવી લીધું, આટોપી લીધું અને ઘરે પહોંચી ગયા છીએ. પણ ઘરે પહોંચ્યા ને ત્યાં પાછી આપણે પ્રજ્ઞાની એક નવી ફરમાઈશ મારી સામે આવી. અને એ ફરમાઈશ શું હતું? હે ઓય જોઈ લે જોઈ લે, હા હો હાવ ઢોંગ. ઓય ઢોંગ બંધ કર તારા. હાલ ફરમાઈશ.
કાંઈ નથી.
હું કાંઈ નહોતી,
ચાન ભાખરી કરી મમ્મી, દહીં ભાખરી મારી.
ચા ને ભાખરી અને દહીં ને ભાખરી, બીજું કાંઈ નહીં ખાને તું? પાકું હો ને? કોની કસમ? હા ખાને કસમ ખાને. જોયું ને, ફરી ગઈ ને એટલી વારમાં ખાલી કસમનું નામ પડે ને તો આ કહી દે નહીં. અને બનવાની છે અત્યારે આપણા માટે ચા અને ભાખરી, કારણ કે શુદ્ધ અને સાત્વિક ભોજન લેવાનું છે, ગ્રહણ કરવાનું છે. પણ શુદ્ધ સાત્વિક ભોજનની હારે થોડુંક બીજું ભોજન પણ આવશે. હે,
ખાવા ટાણે ખબર.
ખાવા ટાણે ખબર પડશે એમ ને. ખુલજા સીમ સીમ.
ખુલ જા સીમ સીમ.
જમવા ટાણું થઈ ગયું છે, જમવા પણ બેસી ગયા છે. પણ જમવામાં તમને કીધું હતું એમ કે એની ફરમાઈશ ઉપર એક આપણે વસ્તુ લઈ આવ્યા છીએ અને એમની ડીશ આપણે ઓલરેડી બનાવીને આપી પણ દીધી છે. કઈ નહીં, આ છે અમારા માખીયાળા સ્પેશિયાલિસ્ટ ઘૂઘરા, સંજયભાઈના ઘૂઘરા. કા હું એમ એમ પેલા ભાખરી ખાજો, આખી ભાખરી ખાજે ને પછી જ ઘૂઘરું ખાવાનું, ત્યાં સુધી નહીં મળે બીજું.
હા, ભાખરી જ ખાવ છું, અડધી જ ખાઈ ગઈ જો.
ક્યાં? હા બસ એમ આખી ખાવાની છે. અને હાંજે ભૂખ લાગી ભૂખ લાગી એમ નથી કરવાનું જરાય.
થોડું થોડું જ ખાવાનું કીધું.
હમણાં પણ હમણાં હે ને જો કેટલા વાગ્યા જો અત્યારે પોણા આઠ થયા ને, હમણાં પોણા નવ નહીં થઈ ત્યાં પાછી કે ભૂખ લાગી કે પોણા નવે નહીં, પછી પોણા દસ હોવા આવું ને ભૂખ લાગી કંઈક ખાવાનું હોય તો જો. ખાવાનું ઘણું છે, ખાખરા ને બિસ્કીટ ને એવું બધું, એ નો ભાવે મને એ કે. તો ભાઈ એને શું ભાવે એ લઈ આવીએ આપણે. પેલા એને ભૂખ લાગે ત્યારે એ આપને કહે કે આ લઈ આવો મારા માટે, આપણે એ લઈ આવીએ. પછી એક વાર ખાય પછી બીજી વાર કહીએ ને તો હવે એ નથી ભાવતું મને એ કે. તો હું કાયમ કાયમ બજારમાં શું નવું આવે? હે
ઘણું બધું આવે બજારમાં નવું નવું.
શું આવે ઘણું બધું? લે ને ખાવું છે તો લઈ આવી દો. ગોલો ખાવો રાજકમલનો?
નહીં
કા ખાને
આ દુકાનદાર જડે છે.
બરોબર છે, દુકાને ડારિયા મળે જ છે જો.
જોયું ને, મજબૂરીનો લાભ બધાય ઉઠાવે ભાઈ.
લે બોલ, મજબૂરીનો લાભ ઉઠાવ્યો. આમાં આમાં કેમ આપણે એને મજબૂરીનો લાભ ઉઠાવી લીધો?
તમને ખબર.
કઈ નહીં, હાલો આપણી ભાખરી થઈ છે ઠંડી, અહીંયા છે ચા.